દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકા પંચાયતમાં આઇ.આર.ડી શાખાના અધિકારી દ્વારા સત્તાનો દુરુપયોગ કરી પોતાના પત્ની સોનલબેનના નામે આવાસ યોજનામાંથી મકાન મંજૂર કરી લેવામાં આવ્યું. આ ભ્રષ્ટ અધિકારી દ્વારા આરડી શાખાના એન્જિનિયર હાલમાં ફરજ બજાવતા બારિયા અજીતભાઈને ધાકધમકી આપી સહી પણ કરાવી લેવામાં આવી છે અને મહેશ બારિયા વિસ્તરણ અધિકારીએ સત્તાનો દુરુપયોગ કરી વારંવાર ખોટી રીતે અજીતભાઈને હેરાન પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે અજીતભાઈ દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને અરજી પણ કરવામાં આવી છે અને આઇ.આર.ડી શાખામાં ભોળી અને ગરીબ પ્રજા ઓફિસમાં કામ અર્થે આવતી હોય છે, ત્યારે વિસ્તરણ અધિકારી ઓફિસમાં હાજર પણ રહેતા નથી અને મળતિયાઓના કોઈપણ સમયે કામો કરવામાં આવતા હોય છે અને વહીવટમાં ખૂબ જ ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાનું જાણવા મળ્યું છે તેવું જણાવ્યું હતું. અને ગરીબ ભોળી પ્રજાને જેવી રીતે ઢોલ વાગે તેવી રીતે રમાડી રહ્યા છે અને અમુક લાભાર્થીઓને તેમના ઘરે પણ બોલાવીને કામો કરવામાં આવતા હોય છે. તાલુકા પંચાયતની આજુબાજુ કોઈના મકાને બેસીને પણ કામ કરતા હોય છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ઓફિસ તો રામ ભરોસે, ત્યારે હવે આવા ભ્રષ્ટાચાર અધિકારીઓને લાગતા વળગતા તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.